આવા પાડું તો કેટલાય ફેદાઈ જાય.
હો માં.
હે ભગવાન. પછી ઠાકોરો,
માં.
એક દાડો પળ હેડતી હતી, બરોબર સમય હતો તમારો મોનવીનો.
ખરો માં.
અને ઝઘડો છો વેળાએ હું બાવાની માતા એમ કહું ઠાકોર.
સત વચન છે માં.
પણ ઠાકોર, એક ઝઘડો નથી કેતી, બે ઝઘડા બન્યા વેળાએ હું બાવાની માતા એમ કહું છું.
ખરા માં.
શું કહું ભાઈ? એક ઝઘડો તો દુનિયા કાલ ઓળખતી છે.
ખરા માં.
હું બાવાની માતા છું, બે ઝઘડા ભાળી જીત નાખું તો વેળાએ હું બાવાની માતા ન કહેવાની.
ખરા. ખરા માં, ખરા બોલો.
અન ઠાકોર એમ કહું, અન ગજીક મેં તારું હજુ ગોમનું ગોંદરું આવીને ભાલ્યું છે.
મારી. ખરું માં.
એક તારા ગોમના ગોંદરા સોટા વસુ વસુ ઝઘડો છો વેળાએ હું બાવાની માતા એમ કહું ઠાકોર.
હા, છો તો માં.
માડી.
શું કહું ભાઈ?
છો માં, ખરો.
અન બરોબર એક ઝઘડો હતો શેતરના ખૂણાનો ઝઘડો વેળાએ હું બાવાની માતા એમ કહું ઠાકોર.
ખરો. ખરો ખરો માં.
નાખો તો દેહમાં મારો દેહવટો ન કહેવાનો બને.
સત વચન છે માં, ખરો છે હાચો મારી.
પણ એ દાડે આખું ગોમ જોયા સર્યું તું,
બોલી બોલી હાચો. કર્યું તું માં.
માડી.
બરોબર?
ખરું.
એમાં ઝઘડામાં ઝઘડો કરનારા હાથ મોનવી હતા વેળાએ હું બાવાની માતા એમ કહું છું. કૂદો ઠાકોર જાબ લાવો, નાખો તમને દેહમાં મારું નામ માતા ના કહેવાની.
હતા હતા.
હોય તો હા, ના હોય તો ના.
હે ભગવાન, એમ કહો ભાઈ ઠાકોર, પણ ચાર ઘરના મોનવી તને હાથ જણા મોનવી તે હું બાવાની માતા કહું છું.
માં.
બોલો, જવાબ આલો મને.
હતા હતા.
શું કહું ભાઈ? નકા દુનિયા મન ના ઓળખે, જગતમાં બાવાની શિકોતર ધોળવા ગાજી.
ના, હતા માડી.
એન પછી કાકા એમ કહું,
માં.
તારો વિરુદ્ધ આજ સુધી ગામમાં છે જ વિરુદ્ધ તો, બરોબર?
છે માં.
છે.
છે છે.
આજ સુધી છે વિરુદ્ધ.
આજ.
છે છે.
આજે પાડવો, કાલે પાડવો, કોઈ પાડવાનો સમય મળતો નથી ભાઈ.
નથી.
ખરું માં.
કોઈ વાંધો નહીં, મારો દેવનો પળે છે ને તો કોઈને ઓગળી હોમી કરવા જેવું એમ બાવાની માતા મન ના કહેવાની આવી છે.
માં.
હે ભગવાન. તો ભાઈ, આ તો વધારે હું બોલતી નથી, ચમ કે હું પહેલી વાર આવી છું.
માં. મારી.
હું થોડા ઘણું મને સારું ઘરમાં લાગ્યું તો મને બોલાવી છે માતા, તો મારા
ખરું.
માડી.
ભુવાન બોલાયો છે.
હવે માં.
માડી.
અન તારું કાકરવાનું ગુંદરું છે, ઇકબાલગઢ અમીર ગઢ વસે તારું ગોમડું હશે, બરોબર?
હવે માં. ખરું માં.
અન બરોબર હું બાવાની શિકોતર ધૂણતી હોય
માં.
અન ગજે મેં રોમ લાયા છે
આશીષ.
તારા જ ઘરમાં અન તારો જ પરિવાર, બરોબર? હું માતા રોમ લીધા હોય
મારી.
અન ગજીક હાથ દાડા નથી કેતી અને પોતની છ ને હાથ દાડા વસે કહું છું, પોત દાડા દવાખાનું ભોગવું હું બાવાની માતા એમ કુ ઠાકોર.
હા, બોલ બેટા. બસ હવે, બસ હવે હેડે પર ચા પીન.
બોલો, જવાબ આલો મને.
ભાઈ બધું બા.
પોત દાડા દવાખાનું ભોગવું એ હું બાવાની માતા કહું ભાઈ.
ભાઈ બોજીને ગોળો, અમે આવો બસ હવે ખાલી હો, ચા પીને હેડો, ચા બનાવ્યો.
હે ભગવાન.
યાદ નથી. મેં તો બોલ્યું પણ
ના, તમારી જ વાત છે, તમારા જ પરિવાર,
તમારા ઘરનો પરિવાર જ છે.
બીજું કોઈ નથી.
માણા માણા
વિચારીને તમને લઈ જવું.
આગળનો કોઈ બી પણ છે મહિનો.
મીઠા મામાનું ગામ હે. મીઠા મામાનું.
ના વળે.
હે ભગવાન, લો ઠાકોર, હે ભગવાન.
રાખ્યો તો ને 2 વર્ષ આ નોરતા 2 વર્ષ.
અન ઠાકોર વેણ ના થવું જોઈએ. ભાવતા રહે તો વેણ કેવો થાય મારો ભગવાન કોને છે, બરોબર? વેણ મારે નથી કરવું.
એ વેણ જ.
મેલો મને કલમ નહીં ગમતી એટલે કહું છું. અન બરોબર હું માતા તું તારા ઘરમાં વેળા ના લાવો તો આ એખેમાં વેળા હું બાબાની માતા મન ન કહેતા, બરોબર? તારા ઘરમાં વળગાડે જાગશે. રૂપિયા માગતા વાળું જાગવાનું, 5 રૂપિયા માગતા વાળું જાગવાનું જ છે. જેનું માગતું છે એનું તો ખોટું થવાનું નથી. અન બરોબર તું વેળા લાવો અને દુનિયામાં જગતમાં તારું ઠાકોરનું ગોમડું કદી તારું છે અને તારું કાકરવાનું ગુંદરામ ન ગૌરાવતું વેળા હું બાબાની માતા મન ન કહેવાય. અન ગોગાન બેહાર્યો, અધરુઓ બેહાર્યો.
નથી માં બેહાર્યો.
બરોબર ને? અધરુઓ જીવો જ એટલે અધરું જ કહેવાય, બિહારું ન કહેવાય. પછી અને બરોબર હું વેળા લાવ્યું, મારો ભગવાન બોલી રહ્યો છે ઠાકોર. અને તારા ઘરમાં જો વખો મટાડતું ને એમ કહું કે એકવી દાડા વખો તારા ઘરમાં ન હાલતો હોય તો પેલી તારી બુન દુનિયાના સડામ દાતી છે, બરોબર? આ બેન બેઠી એને બુનને બે ઘર બનાવેલા હતી, બરોબર? મારો ભગવાન નહીં ખબર મને, પણ બહુને એમ કહું હું તારા આ ઘરમાં તો એકવી દાડા દુઃખ ન હાલતું, દુઃખનો છેડો હું માતા લાવતી હોય તો તારા ઘરમાંથી મોનવી બે દાંત કરી, બરોબર? દુનિયા છોડીને દાંત કરી, બરોબર ને ભાઈ?
ખરું માં.
મારો પુરાવો એક પણ ખોટો આવે ને તો હું દુનિયા દેવાળો બંધ કરી નાખવાનો.
ના નથી ખોટો. હાચો હાચો માં.
અન બરોબર હું બાબાની શિકોતર ધૂણતી હોય પછી મારો ભગવાન બોલી રહ્યો છે. અન બરોબર હું માતા રોમ લીધા હોય તો તારો પરિવાર 7 જણોનો હતો, એની જગ્યાએ હાલ હું 4 કે 5 જણોનો જ પરિવાર ભાવો છું. બરોબર ભાઈ?
કેટલો પરિવાર છે ભાઈ તમારા? હાથ હતા?
અમાર તો છોડ્યું.
પોસ તો
બરોબર.
હાથ ને આઠ છે.
હો હા તો બોલી હતી બોલે.
હા.
બરોબર. મારો આંકડો કોઈ દાડો ખોટો નહીં હોય, મારા દેહમાં દેહવાળો છે.
ના ના.
અન બરોબર હું માતા રોમ લીધા હોય, ભગવાનની રોમની પોસ માળા મારી માતાની ભજેલી છે ને આ ઘરમાં તો વખો હું માતા મટાડતી હોય તો ભાઈ તારા ઘરના ઝોપા બે છે પાછા. બરોબર. એટલે કટલી તારા અંદર વાળવાની હો બોલ. નકો આમ દરવાજા ભલે તારા જોને ચાર ના એટલે મને ખબર નહીં.
એક આમ બે કઈ.
બે થઈ ને?
ચાર બાજુ. હા, બે બરોબર.
હે ભગવાન, અન ઠાકોર એમ કોઈ 1000% હું માથે ગેરંટી લેતી હોય, હું ચેલેન્જ મારીને ધોણો છું, ચેલેન્જ વગર હું ધોણવાનું મને ગમતું નથી.
મારી મારી.
બરોબર હું માતા રોમ લીધા હોય અને બરોબર તારી ઘરની હોમે શરતમાં લેબડો ઊભો દેખ. બરોબર. મારો ભૂવો તાર ઘરે નહીં આવ્યો કદી. અને બરોબર ઘરની બહાર નીકળો, ડાબા ભાગમાં ફૂલનું ઝાડખું ઊભું છે.
હા, છે.
બરોબર ભાઈ, તો આ ઘરે વખોર ના મટાડું તો 1000% મારા નામ દેવું ના કહેવાનું, તો મારો દેખોટો ના કહેવાનું મને આવી. અન બા બરોબર એકવી દાડા બને આ ત્રણ અગરબત્તી કરાવીને ત્રણ અગરબત્તી ચાલુ રાખે. બરોબર. એકવી દાડા તારા બા ઘરમાં તો રૂવાટું કોઈને ફરકવા જ મારું નામ દેવું ના કહેવાનું. હે ભગવાન, તારી સોમંડા કલમ ના લે. બરોબર ને બા? હે ભગવાન, હે ભગવાન. ભાઈ વેણ છું
છે વેન.
તો વેણની કિંમત મારા માતાની રહેતી હોય અને વેળાએ મેં રોમ લીધા હોય, ગરીબ માતા છું ને ગરીબ જન ધોણું, ગરીબ જન દેવટો કરું. આ ઘરમાં તું દહકો વાળતી હોય અને ઘરમાં સુખ લાવતી હોય બરોબરનું, તો મેં વેણા લ્યો, વેણના 10 ગણો હોવા જોઈએ.
છે છે માં.
શું કહું ભાઈ? પણ કદી 1000% દહકો વાળવા ના હોત મારું નામ દેહમાં દેરું ના કહેવાનું.
છે માં.
હા બરોબર. મો માતા આ ગવાડી પર રોમ લાયા છે ને 1000% રોમ ના લાવો તો મારું નામ માતા ના કહેવાની મને.
વસન દે માં.
તો ભાઈ તારી ગવાડી પર સિકોતર છે એક. તને ખબર છે કે નહીં? નથી ખબર ને તને? એમ કહું છાતી દબાઈ જાય છે. બરોબર. તારે છાતી દબાઈ જાય.
દબાય છે.
હા, એ તો દબાઈ ના પાડે તો હું કેવું મને આવડે, બધું કહેતા આવડે.
ના દબાય.
મારી.
ના પાડે એને મને ખૂબ બવન પડે.
ના ના દબાય.
અન બરોબર મો માતા ધૂણતી હોય, રોમ લીધા હોય તો તારી.
મારી.